આપણા લગ્નના બે વર્ષ થઈ ગયા નહીં? આપણા લગ્નને એક વર્ષ થયું હતું ત્યારે તમારા મનમાં શું વિચાર આવતો હતો મારા પ્રત્યે?
બે યાર, આ શું લઈ આવ્યો હું યાર? એટલી નકામી વસ્તુ લઈ આવ્યો ને, એક તો એક્સપાયર નહીં આમાં. મારું કામ જ બેકાર છે, હું વસ્તુ જ નહીં લાવી શકતો હરખી.
અલ્યા, સાંભળો છો, મારા ફ્રેન્ડનો બર્થડે આવે છે તો શું ગિફ્ટ અપાય?
શેની ગિફ્ટ? કશું ગિફ્ટ ના હોય, નવાઈની બર્થડે આવે છે.
પાછું ચાલુ કરી દીધું તમે? ખબર પડે નહીં ના?
અરે ખોટા ખર્ચા કરીને કોઈ મતલબ નહીં.
બર્થડે વર્ષમાં એક જ વાર આવે તો સારી રીતે જ ઉજવવાનો હોય ને.
કેકના બેકના ખોટા ખર્ચા કરવાના એના કરતા બે પૈસા કોકના આપવા સારા.
આમાં ખોટા ખર્ચાની વાત જ ક્યાં આવી? મેં તો તમને ખાલી ગિફ્ટનું જ પૂછ્યું છે.
મારું તો માનવું એવું છે કે બર્થડે ઉપર બે જણા એકલા જવાનું ફરવા, જમીન શાંતિથી મોડા ઘેર આવવાનું.
સારું, આપણે આવી રીતે જ કરશું, પણ બીજાને તો ઉજવવા દો.
બીજા જોડે મારે શું લેવા દેવા? ભલે ને ઉજવ, પણ બર્થડે છે કોનો એ તો કે.
રિયા ભાભીનો બર્થડે આવે છે તો મારા ગિફ્ટ આપવાની છે, એટલે મેં તમને પૂછ્યું.
ઓહો, રિયા ભાભીનો બર્થડે આવે છે. તું રહેવા દે, હું એમના માટે છે ને સરસ ગિફ્ટ લેતો આવીશ.
રિયા ભાભીનો બર્થડે છે એટલે ગિફ્ટ લવાશે તમારાથી? હમણાં તો ના પડતા હતા કે આવું બધું ના કરાય.
અરે આપણે નહીં ઉજવીએ, પણ એમને ઉજવવી છે તો ઉજવવા દે ને, આપણે તો મજા કરીશું.
હા, મને બધી ખબર છે. ગમે તે રીતે કરીને તમારે મળવાનો મોકો જોઈએ છે.
અરે ના ના, મારે એવું કંઈ નહીં, આપણે જઈશું, ગિફ્ટ આપીને પાછા આવી જઈશું.
ના ના, રિયા ભાભી માટે તમે શું ગિફ્ટ લાવશો એ તો કહો મને.
એક સરસ મજાનો નાનો સેટ આપીએ ગિફ્ટમાં, એટલે એમને આખી જિંદગી યાદ રહે.
તમે હવામાં આવ્યા વગર બેસી રહેજો, હું ગિફ્ટ લઈને આપી દઈશ. મને તો કોઈ દિવસ ગિફ્ટ આપી નહીં, અને રિયા ભાભી માટે સેટ એક આપીશ ને તો હમણાં સેટ થઈ જશો.
બોસ, આ વખત તો રિયા ભાભીને એવી ગિફ્ટ આપું ને ફેન થઈ જાય મારા.
સાંભળો છો, હું શોપિંગ કરવા જઉં છું, સાંજે ઘરે આવીશ.
શેની શોપિંગ કરવા જઉં છું અત્યારે પાછી?
એ તો હું શોપિંગ કરવા જઉં છું, મારે જે જરૂર હશે એ વસ્તુ લાવીશ.
લાવવાનું શું છે એ તો કે, કંઈક તો નક્કી કર્યું હશે ને તે.
મારે થોડો મેકઅપનો સામાન, ડ્રેસ, કટલરી લાવવાની છે.
શું લેવા પૈસા ઉડાડતા હશો ખોટા?
હું મારા પૈસાથી લાવું છું, એમાં ક્યાં તમારે બોલવાનું જ આવે છે? મેં મારો પગાર બચાવ્યો છે ને એમાંથી લાવું છું.
કમાતા હોય એટલે વાપરવાનું એવું એમ?
તમારે તમારા પગારમાંથી લઈ આપવું ના હોય તો કંઈ નહીં, પણ મને મારા પૈસાથી તો લેવા દો.
દર મહિને મારો પગાર એ તું જ લઈ લઉં છું ઘર ચલાવવા માટે.
હા, એ તો આપવા જ પડે ને, મારા પૈસાથી થોડી ઘર ચલાવવાનું હોય. અને હા, કાલે શું છે તમને ખબર છે?
કાલે શું છે? કાલે શનિવાર છે.
કાલે આપણી મેરેજ એનિવર્સરી છે, એ પણ પહેલી. એટલું એ યાદ નહીં હોય ને તમને?
અરે યાર, એનિવર્સરી એ ભૂલી ગયો હું. અરે તારા મને નહોતું કહેવાનું, અરે તને કાલે સરપ્રાઈઝ આપવાની હતી. હવે તે મને કહી દીધું, હવે શું સરપ્રાઈઝ આપવાની કે?
અહીંયા ગાંડી લખેલું છે, ગાંડી સમજો છો મને? પોતે ભૂલી ગયા છો અને પાછા સરપ્રાઈઝની વાતો કરો છો.
અરે ખરેખર મને યાદ હતું ભાઈ, મેં મસ્ત પ્લાનિંગ કરીને રાખ્યો હતો કાલ માટે.
તો બર્થડે ઉપર શું થયું તું? બર્થડે ભૂલી ગયા તમારી? મને બધા નાટક તમારા ખબર પડે છે. હું બાર મહિનાથી તમારા જોડે રહું છું, સારી રીતે ઓળખું છું તમને.
હું એ ઓળખી જ ગયો છું ને, પણ આવું બોલવાની હિંમત નહીં થતી મારી.
હું શું કહું, આજકાલ લોકો કેટલા વ્યસની થઈ ગયા છે નહીં?
કેમ, શું થયું પાછું?
આજકાલ બહુ બધા લોકો સિગરેટ પીવા માંડ્યા છે.
તે આપણા પૈસે પીવા જાય તો આપણે કોઈને સલાહ અપાય?
એમને ખબર નહીં પડતી હોય કે આપણા શરીરને નુકસાન થાય છે એમ. એમની નહીં તો ઘરનાની તો પડી હોવી જોઈએ કે નહીં?
અરે એમને એમની ના પડી હોય તો આપણે શું લેવા એમની ચિંતા કરવી પડે?
પણ અમુક લોકો તો એટલા હોશિયાર હોય છે ને, પોતાના ઘરનાને ના ખબર પડવા દે કે એ સિગરેટ પીવે છે.
માનો ના માનો, કંઈક તો લોચો થયો છે. કેમ, શું થયું? કોઈ સિગરેટ પીતા પકડાયું છે?
આમાં કેવું છે ખબર છે, જે ભાઈ સિગરેટ પીવે છે ને એમને એવું હતું કે મારા ઘરે કોઈ દિવસ ખબર જ નહીં પડે.
પકડાઈ ગયા એ ભાઈ? કોની વાત કરે છે તો કે?
જુઓ તો એટલા ડાયા બનો છો ને, શરમ નહીં આવતી સિગરેટ પીતા? તમારા ખીચામાંથી સિગરેટનું બોક્સ નીકળ્યું છે.
અરે જા ભાઈ જા, મારા કોઈ વ્યસન નહીં. તે મને જોયો છે કોઈ દિવસ સોપારી ખાતા?
તો સિગરેટનું બોક્સ ક્યાંથી નીકળ્યું? જુઠ્ઠું બોલો છો? આ બધા ધંધા બંધ કરી દોજો.
અરે આ બધા ધંધા ચાલુ જ નહીં કરે, બંધ કરવાની કે વાત છે? કાલ રાતે અમે બધા ભાઈબંધો જોડે હતા. હું પૂછું છું કોનું સિગરેટનું બોક્સ મારા જોડે રહી ગયું છે.
ખાવ માર સોગન, તમે સિગરેટ નહીં પીતા ને?
એટલે ભાઈ તારી સોગન હું સિગરેટ નહીં પીતો, ફોન કરું છું હું.
હા કરો.
અલ્યા ભાઈ મારા ખિસ્સામાંથી સિગરેટનું બોક્સ નીકળ્યું હતું, કોઈએ મૂક્યું હતું? અલ્યા ભાઈ સાચું કોને, મારા ઘેર ઝઘડો ચાલે છે સિગરેટનો. અલ્યા તારા બુદ્ધિ જેવું નહીં, આવા પ્રેન્ક કરાતા હશે? સિગરેટનું બોક્સ મૂક્યું તે ફોન મૂક.
શું થયું? કોને મૂક્યું તું બોક્સ?
અરે મારા ભાઈબંધ પ્રેન્ક કરતો હતો, સિગરેટનું બોક્સ મૂક્યું મારા ખિસ્સામાં.
તમારા ભાઈબંધને કહી દેજો કે તારા પ્રેન્કના લીધે મારો ફોટો લટકી ગયો દિવાલ ઉપર.
જો આ સિગરેટનું બોક્સ હોત ને મારું, તો ખરેખર બારમું થઈ જાત મારું.
આજ મહેંદી મુકાઈ છે, જમવાનું બનાવવાનો મેળ નહીં આવે.
તે કઈ ખુશીમાં મહેંદી મુકાઈ છે?
આપણા ઘરના લગ્ન આવે છે તો મહેંદી મુકાવું કે નહીં?
ઓ ઘરના લગ્નના તો દસ દિવસની વાર છે, કેમ અત્યારથી?
ભલે ને વાર છે, પણ લગ્નનો આનંદ અમને અત્યારથી છે.
હા તમારો આનંદ. હવે દસ દિવસ તો કામ નહીં થાય ને ઘરનું.
તો નહીં જ કરવાનું ને? આટલી સારી મહેંદી મુકાઈ છે તો જતી ના રે.
વાંધો નહીં, દસ દિવસ કચરા પોતું વાસણ હું કરી લે.
ના, તમારે શું લેવા કામ કરવાની જરૂર છે?
તો પછી તને ખબર ના પડે? વેળા સતી મહેંદી મુકાઈ દીધી, કલર જતો રહે એવો ખ્યાલ નતો તને?
લગ્નમાં બૈરાન કેવી રીતે તૈયાર થવું ને તમારે શીખવાડવાની જરૂર નહીં. અને હા, મહેંદી કલર ના આવે ને પછી તમારી વાત છે.
કે મહેંદીનો કલર ના આવે તો શું થાય?
મહેંદી કલર ઘાટો આવે ને તો તમે મને પ્રેમ કરો છો. જો મહેંદી કલર આછો આવે ને તો તમે મને પ્રેમ નહીં કરતા, એવું સમજવાનું.
તમારે મહેંદીન કોણ ખરાબ નીકળે એમાં મારા પ્રેમ ઉપર કેમ શંકા કરવાની?
કોઈ તો કે મહેંદીન કોન તો સારો જ હોય, તમે પ્રેમ ઓછો કરતા એમાં મહેંદીન કોનનો શું વાંક?
અરે હવે એવું કંઈ ના હોય, મહેંદીના કલર ઉપર થોડી પ્રેમ નક્કી થાય. આ રિયા ભાભીને કેટલો લાલચોળ કલર આવે છે.
રિયા ભાભીના લાલચોળ કલર આવે છે એ તમે ક્યાંથી જોઈ આયા? અને હા, એમને કઈ રીતે લાલચોળ કલર આવે છે ને એ મને બધી ખબર છે.
અરે પરમ દિવસે લગ્નમાં જવા નીકળે ને એટલે મેં જોયું તું.
ના પણ કલર આવવા દો પછી તમારી વાત છે. જો આછો કલર આવ્યો ને તો ભલે મહેંદીન કલર લાલ આવે કે ના આવે, પણ તમે સો ટકા લાલ થઈ જશો.
એ ભગવાન, આની મહેંદીનો કલર લાલ આવી જાય, નકર હું પાટાપિંડી હાથે લગ્નમાં જઈ નહીં સારું લાગે.
એ બધું મૂક ના મમ્મી, ખર્ચો કેટલો થયો તો કે?
શું કીધું? ના ગણે?
શું બોલ્યા?
ના ગણે ખર્ચો એમ કહું છું. લે તા અમે જે ખર્ચો થયો હોય આપણે શું લે ગણવો પડે?
કઈ નહીં મમ્મી, મૂક ના. એક ઉંદેડું છે ને સિંહ બનવાનો ટ્રાય કરતું હતું.
ઉઠી ગયા રાજા? ઘડિયાળમાં જુઓ કેટલા વાગ્યા.
કેમ કેટલા વાગ્યા? ભલે ને મોડું થાય, આજે રજા તો રાખી છે.
ત્રણ વાગ્યા બપોરના. અને આપણે શું લેવા રજા પાડવી પડે?
અરે ઘરનું લગન છે, રસોડે તો બેસવું પડે કે નહીં?
રસોડે કલાક કે બે કલાક બેસી રહેવાનું હોય, આખી રાત બેસી રહેવાનું હોય?
ત્યાં રસોડે બધું ધ્યાન નહીં રાખવાનું?
તમારે શેનું ધ્યાન રાખવાનું હોય? તમારે રસોઈ કરવાની હોય છે ત્યાં? રસોઈ કરવા વાળાને ધ્યાન રાખવાનું હોય ત્યાં.
તને ખબર ના પડે તો શું લેવા વચ્ચે બોલું છું? રસોડે કઈ બી વસ્તુ ખૂટે એટલે તરત લઈ આપવી પડે અમારે.
રહેવા દો ને, વસ્તુ તો બાનું છે. લગ્ન હોય ને તો અઠવાડિયા પહેલા બધી વસ્તુઓ લાવી દીધી હોય, એ બાને તમારે બહાર બેસીને ગપાટા મારવા હોય છે.
સારું, અમે ગપાટા મારીએ છીએ બસ.
અને હા, હું એક વાત તો પૂછવાની તમને ભૂલી જ ગઈ કે કાલે તમે રસોડે શું નવું કર્યું હતું?
ના, અમે કંઈ નહોતું નવું કર્યું. તને કોઈએ કંઈ કીધું?
રસોડે બેસીને તમે પત્તા રમતા હતા ને?
અરે એવું નહોતું, ટાઈમ નહોતો જતો, બધા કે હેડો પત્તા રમીએ, થોડી વાર ટાઈમ જતો રહે પછી રમી નાખ્યા.
પત્તા રમવાની વાત નહીં, પણ પૈસાથી પત્તા રમીએ ને એના જુગાર કહેવાય.
તને કોને કીધું અમે પૈસાથી પત્તા રમતા હતા? ના માલ મને એટલે એની વાત છે.
અરે જેને કીધું હોય એને. હમણાં મેં બે પાંચ હજાર માંગ્યા હોય ને તો કેટલો ઝઘડો કર્યો હોય તમે.
હારું ભાઈ, હવે નહીં રમીએ પત્તા. અને આજે રાત્રે રસોડું છે તો મારે જવું પડશે.
કલાકમાં ઘરે આવી જજો, બાકી રસોડે મારા લેવા ના આવવું પડે તમને.
આજે વહેલા ઘેર આવી જવું પડશે, બાકી મારી ભવાઈ કરશે આ.
હું શું કહું, લોકોએ મારા મહેંદીને બહુ વખાણી.
એ તારા લાલ ચોળ મહેંદી આવી હતી ને?
એકદમ લાલચોળ અને ઘાટી મહેંદી આવી હતી.
આવા જ ને, એક હજાર રૂપિયા આલ્યા છે મહેંદી મુકાવાના. તું બહુ ખુશ છું ને?
હું તો બહુ ખુશ છું. તમારું નસીબ સારું છે કે મારા મહેંદીનો કલર આછો ના આવ્યો.
મારું નસીબ તો કઈ સારું નહીં, કંટાળ્યો છું તારાથી.
કહેવા શું માંગો છો? મારા મહેંદીનો કલર લાલ છોડાયો તમને ના ગમ્યું?
મને તો બધું ગમ્યું, પણ તે મને આખા પ્રસંગમાં એક મિનિટ શાંતિથી બેહવા નહીં દીધો.
મને ખબર જ હતી કે તમે આ વાત ઉપર આવીને ઊભા રહેશો.
આમાંય તને બધી છેલ્લે ખબર પડે છે. ફોટા ફોટા ફોટા, લિમિટ હોય ફોટાની.
બસ, મારે કંઈ નહીં સાંભળવું તમારું.
આ તો પાર્ટી પ્લોટના ગેટમાં ફોટો પડાવવાના, ગાર્ડનમાં ફોટો પડાવવાના, જમતા જમતા ફોટો પડાવવાના, સ્ટેજ ઉપર ફોટો પડાવવાના. ફોટા સિવાય કઈ કામ ધંધો છે?
અરે તમે બે ચાર ફોટો મારા જોડે પડાવી લીધું તો શું કષ્ટ પડી ગયું તમને?
કષ્ટ પડવાની વાત નહીં, હસી હસીને ગાલ દુખતા હતા. અને તે પડાયા એના બે ચાર ફોટો ના કહેવાય, એના બસો પાંચસો ફોટો કહેવાય.
તમને મારા જોડે ફોટો પડાવવામાં રસ ના હોય ને તો કંઈ નહીં, મને તમારા જોડે ફોટો પડાવવામાં કઈ રસ નહીં. તમને જેનામાં રસ હોય ને એની જોડે પડાવજો.
મને જેનામાં રસ છે ને એના તો ત્રણ દિવસથી દર્શન બી નહીં થયા.
અરે કેટલી સરસ નાની નાની બકરીઓ છે ને.
મને ફરી તારો પરિવાર યાદ આવી ગયો, બોલ.
તમને વાતે વાતે મારો પરિવાર કેમ યાદ આવી જાય છે? પણ
એક જ દોઢ ફૂટથી ઊંચું નહીં.
તમારા કેટલા ઊંચા છે એ જુઓ ને, ડડાયા બન્યા વગર.
જે જે એમાં તાર ભાઈ જેવો પેલો જો, જારીમાં મોઢા મારા છે જો.
એ તમને મારા ભાઈ દેખાય છે? અરે તમારો આખો પરિવાર ત્યાં રમો જુઓ, ઉંદેડા જેવો જુઓ પરિવાર આખો.
કયો?
આખો દાડો બીજું કઈ ખા ખાજ કરો જુઓ. કેમ હવે ના સહન થયું?
ના થયું.
ના થયું ને?
ના.
તો જોઈ વિચારીને બોલતા હોય તો.